વાતો કરું ને બેન, તમારું હૈયું ભરાઈ જાય. મને દાન દેશે ને મારા ઓલા અવતારમાં પાછું દેવું પડે.
ના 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 ના, એવું
એવું કાંઈ ન હોય રાણીમાં,
અને એને
નહીં કરો, એવું નહીં વિચાર.
એવું કાંઈ ન હોય.
ભગવાને મને આ દીધા ને સંતાન, મેં કાંઈ એને દખ નથી દીધું મારા છોકરાને.
પણ તો તમારે જો જ્યારે ખરાખરીના ખેલ આવે ને ત્યારે ઈશ્વર કોકને કોકને મદદ કરવા મોકલી દે.
પણ તો આ આવી ગયા ને જલપાબેન તમારા ઘર લ્યો.
તમારે એવું નહીં વિચારવાનું, તમારે આ અમરમાની પ્રસાદી છે એમ સમજવાનું હો.
એ તો બરાબર છે, એ તો હું માની લઉં છું. મને કોઈ રાંધેલું દઈ જાય ને તોય હું ના નથી દેતી.
અમરમાની પ્રસાદી એમ સમજી લે.
ભલે એને બપોરનું હોય ને મને સાંજે દઈ જાય તોય હું ના નથી દેતી કે ભાઈ દઈ જાઓ, મારા ભાગમાં આવી છે ને ખાવા હેર જોઈશે ને.
એટલે અમારે તો છે ને બા અઢારેય વરણ એક જ પ્યાલે.
છોકરી છે
એ તો બરોબર છે.
આથી નાની
અમારે ત્યાં એમ જ છે, અમારા ગામની અંદર અમારે કઈ અભરસેટ નથી જરાય.
રાખવાની કોણ માણા માણા લોહી ઘટે તો કોઈ કોઈ પૂછતું આપણા બધાયને હરિકેરા દેશમાં નહીં નાત કે જાત.
ત્યારે એક
આ તો આપણે બધા એને ક્યાં નોખા કર્યા કોઈને?
એને કોઈને નથી કર્યા
આપણે બધા ભેગા થઈને નોખા થયા.
આપણે વાળા કર્યા અહીંયા.
આપણે કર્યા બધા, આ ઓનો વાળો ને આ ઓનો વાળો ને.
તો બેહો બેટા.
ના, બેહો બેહો તમે.
બસ મજામાં.
હું પાણી લેતી આવું ઠંડુ.
ના ના, હું
પાણી નથી લેવું, આઈ બેહો.
શાક બનાવતી હતી.
હા, બેહવાનું, બેહવું એટલે બેહવાનું જ હોય ને.
એવું છે, બરોબર.
હા,
મારા સાસુને છે ને પેલા શ્વાસની તકલીફ છે બે બે વર્ષથી.
કેટલા વર્ષ થયા બા?
હું આવું હો, ચુંદડી નાખી દઉં.
મારા
કાંઈ વાંધો નહીં બેટા, આવી જાઓ.
હું તો પહેલેથી બ્લાઇન્ડ, મારા હસબન્ડ એ બ્લાઇન્ડ છે. એને પહેલાં દેખાતું તો હવે નથી દેખાતું.
એને 3% દેખાતું. જ્યારે જન્મો ને ત્યારે આખું નહોતું. પછી શિવાનંદમાંથી મેં 3 વર્ષ દવા ચાલુ રાખી તો એ ડૉક્ટર થાકી ગયા કે આમાં અમારે તારે નહીં ફાવે. પછી કંઈ ભગવાનની દયા, બરાબર.
પછી એમાં એવું,
છોકરા કઈ અત્યારે, બાળકો કઈ બેનને?
ના ના, એક વર્ષથી લગ્ન.
નહીં નહીં, લગ્ન કર્યા વર્ષ થયું.
વરસ દિવસ થયું લગ્ન કર્યું.
મારે થોડોક ગરમીનો કોઠો છે, દવા કરાવવી પડે એમ છે.
એમ તો બતાવી દીધું ડૉક્ટર ભાગમાં છે.
તમે શું કામ કરો બા?
હું આખો જ વારું છું કારખાનામાં, ભૂકી બધી વારું, ચાયણામ સારું. તે શું કરવા ત્રણ વ્યક્તિ એવા મારા સોડી મારી સુરદાસ, છોકરો સુરદાસ.
દીકરી ઘરે છે?
ના, ઘરે નથી, આણંદ છે.
હારે ભેગી ને
અરે નથી ગઈ, લગ્ન નથી કર્યા
એ એકના લગ્ન થઈ ગયા, એક બાકી.
તો અહીંયા શું કરે આણંદ? એ નહીં, તમારા જે દીકરી સુરદાસ છે એનું કહું છું.
આણંદ ને. હા, ઈ ન્યા છે ને છોકરા ભણાવે છે સંગીત. સંગીત.
છે સંગીત કરાવે છે.
હા,
એને ઓછો પગાર આપે.
પગાર તો નથી બહુ જાજો, પણ એમ કે પેટ વરાણી કામ કરે છે. લ્યો ને આ છોકરી.
હા, એટલે એનું પોતાનું તો કરે એમ.
હા,
કેટલા મહિને કેટલાકનું કામ થાય?
એને મારે મહિને થાય 4,000નું, 5,000.
હા, આખો દી ભૂકી ચારવાની.
ભૂખી સારવાનું, વારવાનું, આખો હેઠળ કોણ રાખે? 70 વરા થયા છે મારે, 70 ને 71 ને 4 બે ગઈ.
70 વર્ષે કામ કરે છે ને આપણે અત્યારે 30 વર્ષે વાસણ ઉટકવામાં કામ આડી જઈએ.
કેટલા વર્ષો થયા કરે હો? કેટલા વર્ષો થયા કરે હે જલપાબેન? કેટલા વર્ષ થયા કરે છે?
હે, આપણે અત્યારે 30 30 વર્ષે વાસણ ઉટકવા વાળી, કચરા પોતા વાળી, ઊભું નથી થવાતું, બેહાતું નથી, કઈ કામ નથી થતું.
રાખી લે.
મારા ઘરવાળા વયા ગયા ને 2 વર્ષ ત્યાં હું અહીંથી 8 મહિના નાની છે. હવે એને જો 2 વર્ષ થઈ ગયા.
કોરોનામાં વયા ગયા?
ના ના, તાવ 2-3 દી આવ્યો, એમાં પાણી ભરાણું ને એમાં પડકામાં પાણી ભરાણું.
પગમાં પાણી ભરાણું હતું, ઓપરેશન કર્યું.
તો ભાઈના લગ્ન હમણાં કે ભાઈ શું કામ કરતા અત્યાર સુધી?
અત્યાર સુધી એ સંગીતમાં જ હતો. અને અત્યારે હે ને
અત્યારે
પેલા રાજસ્થાન નોકરી હતી અડધી સરકારી, તો એ લોકો રૂમની વ્યવસ્થા ન આપી એટલે
હમ
લગ્ન કર્યા ને ત્યારે
નોકરી છોડી દીધી.
બરાબર.
રાજસ્થાનમાં જતો હતો.
હવે અત્યારે બહાર છે, કામ ગોતે છે અત્યારે.
અત્યારે એને 10,000 પગાર હતો. ત્યારે કામ ગોતે છે ને કામ
હું ભણેલા છે ભાઈ?
ટીવાય બીએ.
ભણેલા છે.
બેને કર્યું કોલેજ.
હું કામ ગોતે અત્યારે?
કામ ગોતે છે કામ આપણે પેકિંગ ખાતાનું હોય ને, બોલ પેન
કંપનીમાં પેકિંગ ખાતું.
ક્યાં ભાઈ ક્યાં
એ ઉમરગામ છે, અત્યારે નથી, અહીં બહાર છે.
ઉમરગામ છે, મુંબઈ. શનિવાર આવવાનો છે.
જઈ શકે? અહીંયા સુધી ઠેઠ પૂગી જાય?
હા, એને તો પહેલેથી જાય ને એમ એટલા.
અહીં Rajkot બસમાં બેસાડી દઉં પછી હા, ટિકિટ બસમાં ફ્રી ગાડી.
ટિકિટ તો ફ્રી હોય ને, એટલે વાંધો ના, પાસ હોય ને એને એટલે એમ જઈ શકે.
હા, જલવાઈને પાસ છે બેને. આનો નહોતો કઢાવી દીધો મેં, રેલવે ખાતામાં નાખી દીધો.
અત્યારે ખાવા પીવાનું કેમ પૂરું ખાય?
ખાઈ થાય થોડું થોડું, ન થાય નોરી
ન થાય તો શું કરો?
બેઠા રહી ભૂખે. કોક દે આડો પાડો ના કઈ કંઈક રાંધીને દઈ જાય, દઈ જાય છે. જો આ બાજુ વાળો, આ બાજુ વાળો દઈ જાય. બીજા એક ગામમાં પટેલ છે ને,
કોઈ એવા દિવસે કોઈ આવ્યો કે ભૂખ્યું રહેવું પડ્યું હોય?
ના એવો નથી આવ્યો.
નથી આવ્યું?
ના ના, હજી લગી અત્યારે ભગવાનની દયા છે, હજી લગી બે માણા હતા ને ત્યારે બે કામ કરતા હતા.
ભગવાન એવો કોઈ
અત્યારે તો હું એકલી થઈ ગઈ તો ઉપાધિનો પાર નથી. તમારે જે દાન કરવું હોય ને એ કરજો,
કાંઈ વાંધો નહીં, અમે તમને દેવા જ આવ્યા છીએ. અને તમારા નંબર એ મને નહોતા મળતા, મેં અડધી કલાક મોબાઈલ આમથી આમ આમ ફૂફર્યો.
કાંઈ વાંધો નહીં.
મેં તો હવે રાણીબેન રાણીબેન મને એટલું યાદ હતું. મેં તો ગામમાં જઈને કોકને પૂછશું કે આ ઘર ક્યાં આવ્યું. જો કે આમાં આ રીતના મેટર હોય એટલે ખબર તો હોય એમ.
ઈ કયો ને એટલે ઓળખી જાય.
એ મેં કીધું અમારા ગામમાં એક જ છે ઘર આવડું, આ બીજું તો કોઈ નથી.
એ તો તમે ત્યાં પેટ્રોલ પંપ આગળ દુકાન રહી ને બાવાજીની, ત્યાં જઈને એમ કહે ને રાણીમાન ઘરે જાવ, ગમે એ ગામમાં.
આ તમે શું ચારો બા?
આખો ભૂકી સારું છે. લોખંડ ભૈયા ફેસ મારે ને.
કેટલા વર્ષથી ભૂખી ચારો?
8 વર્ષ થયા, 9મું વર્ષ.
થાકો નહીં આખો દી?
થાકી જાય, બેસી જાય ખાટલે.
થાકી જાત અત્યારે બેસી જાવ. અત્યારે બહુ ઘરે રાંધશે નિરાંતે નાય ધોઈને પછી ખાઈ લઈ.
કામે ગયા તા?
કામે જ ગઈ હતી, કાલે ઘરે હતી કાલે.
રોજ રોજ કામ મળી જાય?
આ રોજ રાખે ને શેઠિયા, આ રોજ કામ મળી
મળી જાય રોજ? રોજ રોજ પ્રમાણે આપે પગાર કે પછી આખા મહિનાનો પૂરેપૂરો રજા રાખો તો આપે?
નહીં, પૂરેપૂરો ન આપે. રોજ પડી જાય ને તો 4 બુધવાર નીકળી જાય. 3100 મહિનો હોય ને તો 5 બુધવાર નીકળી જાય.
રોજના કેટલા? 100 રૂપિયા?
ના ના, ખોટું મારાથી નહીં બોલાય, મારે છે ને 300 રૂપિયા બરોબર.
બરાબર.
પણ એમાં મારા રોજ પડી જતા. કાલે ઘીરે હતી, આ મહિનામાં 5 રોજ પડી જાય છે.
જવાનું કેટલી કલાક કામ?
મારે સવારે 8 વાગે જવાનું, 12 વાગે ખાઈ લેવાનું, 12:30 ચડવાનું, 4 વાગે રોજ પૂરું, 2 ઓવર ટાઈમ, 6 વાગે, 6 વાગે કોરોના આવ્યો ને એટલે ના ઓછા 300. મારે ખોટું બોલીને શું કામ કરવું બરોબર?
ના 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 ના, કાંઈ વાંધો નહીં.
હું છે એ જ કે મારે આટલું રોજ છે બરોબર.
હા હા,
હવે આ શ્વાસની તકલીફ 2 વર્ષથી થઈ ગઈ.
કાલે આ લોકો પૂછતા કેટલું છે, મેં કીધું 300.
પણ શ્વાસની તકલીફ થઈ જાય ને આમાં ઉંમર એની અને આયરે આયરે આ બધું ચારી ચારીને આખો દી ભૂકી નાકમાં ને ગળામાં જાય તો શું થાય?
અને આખો દી ભૂકી કારી ઉડે ને, કારી ભૂકી ઉડે.
હા, તો એમાં આમ ગયા શનિવારે તો ઉતરી જાત એવું થઈ ગયું.
અરે,
તઈ આ બધે શ્વાસ બંધ થઈ ગયો. પછી રાતે 2 વાગે ઉઠાડ્યા વહુને. મેં કીધું મારા દીકરાને ફોન કર્યો, મને મજા નથી. પછી સવારે ઉઠીને તરત એને હળદર વાળું પાણી કરીને એક ગ્લાસ.
દીકરો હાચવે છે ને?
હશે જ ખરા ને, મોટો દીકરો છે તે નોખો હશે તો ખરા જ ને. આ બધું ક્યાંનું ક્યાં હું ભેગું લઈ જવાની છે? તો પછી આ બધું એનું જ છે. નનકા નહીં છે, મોટા નહીં છે મકાન. ઉપાધિ એમ નથી.
ઈ ક્યાં રહે છે મોટો?
કોટરમાં.
હનુમાન દાદાનું મંદિર છે ને એ બાજુ
ઈ શું કરે?
એ કડિયા કામ કરે, એ કામ કરે છે, કડિયા કામ કરે છે.
કડિયા કામ.
એ પાંચ માણાનો વરો છે.
હા બરાબર. હા હા, ટૂંકમાં બિચારા ખાતા પીતા પોતાનું ને પોતાનું.
મારે ખેતી ખાબડા કાંઈ નથી, ધંધા માથે જ છે. ધંધો કરી તો ખાઈ, નકર ભૂખે બેઠા.
હતી જમીન પણ વેચાઈ ગઈ.
જમીન તો અહીંયા 5 વીઘા હતી તો મારા હાહરાન ખાતે હતી, પછી તો ગઈઢા માણસ તો એવું ને બધું
હા તો જો
ના, હું તો સાચું જ છે, આવે એટલે કોપી બધી કરી નાખે. મને તો હું તો પહેલેથી બ્લાઇન્ડ છું. મારે તો બે દવાખાને બધે લઈ ગયા પણ
બધું થઈ જાય તમારાથી કામ, બધું તમને દેખાય, ખબર પડી જાય?
હા, ખબર પડી જાય.
કેમ પડે?
હાથથી જ, મારે હાથથી જ બધી ખબર પડે.
કરે ને.
રસોઈ ને બધું થઈ જાય છે?
હા, રોટલી કરે નાની નાની,
હા,
જો અંજવારી કાઢતા હોય ને આમ આમ હાથ કરતા જાય ને અંજવારી કાઢતા જતા, આમ હાથ કરતા, આમ જોતા હોય ને ખબર.
લોટ બાંધી લે.
હે?
હા,
કપડા આમ હુકાવે ને દોરી આમ ગોતી લે, પછી હુકવી દે.
એ જ કહું છું, નકર રસોઈમાં તો આમ કેટલું મસાલો પડે ન
હમણાં જ રહે એટલે ખબર હોય ને
ના ના,
પડે. હા,
બધી
એ સમસ્યા રાખી છે ને એટલે એ પ્રમાણે હળદરમાં ને જીરામાં ને સમસ્યા રાખી છે ને એટલે વાંધો ન આવે જરાય.
હા, નકર તો
પછી મારે બારગામ,
એમાં એનામાં ઓળખ શક્તિ સારી હોય, તમે આમ પાવડર
હા
વધારે હોય, આપણા કરતા વધારે હોય.
આપો ને તો કહી દે હળદર છે,
એ
હા, તો બે વાર હળદર પડી ગઈ તો.
ચટણી છે.
હમણાં મારે બારગામ જવાનું છે
સુરેન્દ્રનગર હોસ્ટેલ છે ને, ત્યાં રસોઈ
હા,
મારા હસબન્ડ ભેગું.
જ શીખડાવે છે. ત્યાં અંધ દીકરીઓ જે ભણીને ત્યાં જાય
એટલે મેં કીધું આપણે કરિયાણું, મેં કીધું તો કે થઈ જાય એમ.
ક્યાં કઈ બાજુ જવાનું છે?
આ એમ ગામમાં પેકિંગ ખાતામાં મારે કામ કરવાનું.
નોકરી ત્યાં ને નોકરી કરવા?
ના નોકરી કરવાની એટલે આમ કે પેકિંગ ખાતું કરે, પેકિંગ પછી ભરાવાની ગાડી ભરે.
હા,
ખરેખર મોરબી એક છે ને શાંતિનગરમાં મને એવા સમાચાર મળ્યા કે આ સ્પેશિયલી જે બ્લાઇન્ડ લોકો હોય ને એમના માટે રેસિડેન્ટ જ એ લોકોએ બનાવ્યું છે.
હા
ત્યાં ત્યાં રહેવા જમવાનું બધું ફ્રી અને આ લોકોને ત્યાં કામ આપે.
હા,
એટલે આવો કંઈક પ્રોજેક્ટ હોવો જોઈએ ગવર્મેન્ટનો તે, કે આ લોકો માટે સ્પેશિયલ એક રેસિડેન્ટ.
ના છે છે સમજો ન્યા છે.
આ બધા એટલા સક્ષમ ન હોય. હવે આ હાજા માંદા થાય ને જ્યારે એના છોકરા હોય તો એને ભણવાનું, ખવડાવવું પીવડાવવું કોણ કરે?
બધું કરવું પડે.
અને આ લોકોમાં મેજર, આ તો ઠીક છે, અમે જેટલા, હું 18 ફેમિલીને અટેન્ડ કરું છું આવા, એટલે મને ખબર છે કે મા બાપ છે ને જ્યારે દીકરાના લગ્ન થાય ને પછી દીકરાને વહુ નોખા કરી દે કે તમે તમારી રીતે જુઓ. લગ્ન ન થયા હોય તો દીકરો ત્યાં સુધી કમાઈને પોતાના પરિવારને દેતો હોય. જેવા લગ્ન થઈ જાય ને એ લોકો એના ને એના ગ્રુપમાં ને એમાં ને એમાં જ લગ્ન કરે અંદરો અંદર જ.
તો નોખા થઈ જાય.
જો દીદી,
પછી છે ને મા બાપ છોડી દે કે તમારું તમે કરી ખાઓ.
હા,
અને એ બિચારા કહેતા હતા કે બેન અમને તો છે ને અમે લગ્ન કરીને વાહમાં અમને મિલકતમાં સહી કરાવી લે કે આમાં તમારો કાંઈ હકીસો નથી, તો જ તમે લગ્ન કરો.
આમ જો
એટલે કે અમારા માટે અમારા જેવા હોય ને એ જ અમારો પરિવાર. અમારા નાના મોટા કઈ પ્રસંગ હોય ને તો એ જ લોકો કે ઘરમાં ગમે એટલું સારું હોય પણ અમને અમારા હગાવાલા ભાઈ બહેન કે કોઈ મદદ ન કરે.
ના ન કરે, ન કરે, એ તો
મારી એક બેનપણી છે ને એ મારી જેમ બ્લાઇન્ડ છે,
હા
ચોકી છે જ છે, કહું છું ને કોઈ ન કરે.
એનું નામ ભારતી બગડા છે.
હા,
એને મને કીધું કે તાર સાસુને આવી રીતે તકલીફ છે, શ્વાસની તકલીફ, તો એ બિચારા દળનું ઉપાડી ન હગે, તેના કરતાં તું જલ્પાબેનને કે એટલે એ તને મદદ કરશે એમ.
જો, હા, એને કીધું ઈ છે.
મને ફોન એ બેને નંબર દીધો છે, એટલે બેનનો ફોન કાલ કાલે કાલ પરમ દીધો ને કાબા.
હા હા, પરમ દે તો
હા,
તમે તી પેલા ખોખર કરાવવાના હતા, એનું કેમ કર્યું?
કાંઈ વાંધો નહીં. હાલો હવે હું જરૂરિયાત છે રાશનમાં?
હવે આ બધું આપણે ખાઈ પી હોય.
બધું જ ગોઈ જોઈ જ છે ને. હાલો ઉતાર લે.
એટલે અમારે તો છે
બે બીસના
છોકરી છે.
ને બા અઢારેય વરણ એક જ પ્યાલે.
એ તો બરોબર.
આથી નાની.
અમારે ત્યાં એમ જ છે, અમારા ગામની અંદર અમારે કઈ અભડસેટ નથી જરાય.
આવડી છે, આવડી નથી નથી.
રાખવાની કોણ હતી? માણા માણા લોહી ઘટે તો કોઈ કોઈ પૂછતું નહીં.
ત્યારે એક
આપણા બધાયને હરી કેરા દેશમાં નહીં નાત કે જાત. આ તો આપણે બધા એને ક્યાં નોખા કર્યા કોઈને?
એને કોઈને નથી કર્યા
આપણે બધા ભેગા થઈને નોખા થયા,
આપણે વાળા કર્યા અહીંયા.
હા.
આપણે કર્યા બધા, આ ઓનો વાળો ને આ ઓનો વાળો ને.
તો
સરસ. હાલો, આ કીટ છે ને ઈ તમને કિંજલબેન પટેલ લંડન એના તરફથી આપી છે.
હા હમ હા હા
21 કીટ મને આપી હતી એમણે કે આવા જરૂરિયાતમંદ જ્યાં જ્યાં હોય એમને તમે પહોંચાડી દેજો. એટલે અમે ટપાલી છીએ બધા ભગવાનના, એ ભગવાનના ટપાલી છીએ, ભગવાનના અમે ટપાલી.
બરાબર. ટપાલી કાંઈ નહીં, સેવા કરો વધારે. હા એ બરાબર. ભગવાન, હા એ બરાબર.
ઈ એમ કે જાવ અહીંયા, એટલે અમારે ત્યાં જવાનું.
કઈ વાંધો.
પછી અમને એમ કે જરાક જોજો પાછા ભેગા ભેગા એમ જાવ તો છો એમ ઠેકાણે પુગાડજો એમ, કારણ કે નહીતર પાછું ઘણી જગ્યાએ એવું હોય ને કે ઠેકાણું ન હોય ને વયું જાય એમ.
હા
એટલે આ બેને છે ને કિંજલબેન પટેલે તમને જે કંઈ પણ છે એ બધું મોકલાવ્યું છે, અમે ખાલી દેવા માટે આવ્યા છીએ.
હે હા કઈ વાંધો નહીં.
એટલે અમરમાને એવી પ્રાર્થના કરજો કે એનો બધો પરિવાર અને એ બધા બસ ખૂબ સુખ શાંતિ અને આશીર્વાદ
સુખ શાંતિ રહે, આશીર્વાદ જ દો.
અમારે આવું છે હો તમારા આશ્રમ સેવા.
એના. હા, આવજો આવજો.
એ કહેતા કાલે મને કે આપણે સાંગલી જાવ ને ગયા.
આપણે જવું.
આપણે છે ને બેન આવા 18 બ્લાઇન્ડ પરિવાર છે એ ગયા વર્ષે ને એના આગલા વર્ષે અમે લોકોએ લિસ્ટમાં લીધા હતા. પણ ઘણી વખત પછી એમાં ને એમાં છે ને ડિસ્પ્યુટ ક્રિએટ થાય અંદરો અંદર.
હા હા
એટલે પછી અમે એક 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 કેસને જોતા જાય. હવે જો આ બેનને દીધું ને બાજુમાં જ બીજા હોય ને તો એને નહીં દેવાનું એમ, એવું ન હોય. અમારા માટે બધાય હરખા.
બધે હરખા તો બરોબર.
પાડજે મોબાઈલમાં ફોટો બતાવી
કારણ કે આ લોકોને સૌથી જરૂરિયાત વધારે એને એટલે હોય બેન કે એક તો એને કોઈ કામ ન દે, એને બિચારાને સૂઝે નહીં, એની પરિસ્થિતિ એને કોઈ સાથ ન આપે, તો તમે એકને તારવો અને એકને દ્યો એનો કઈ મતલબ નહીં. ભલે તમે આંગળી ચીંધાડવા વાળા છો, પણ બીજા ચારને અમે જોઈએ છીએ તો એને દેવું તો પડે ને. આપણે ખિસ્સામાં 200 રૂપિયા હોય ને 1000 હોય ને 5000 હોય ને તોય પછીની ઉપાધિ હોય, હોય ને
હા.
પછી ન કરે.
એ પછી ન કરે, એ આજની જ કરે.
એ બાની દીકરી તો બોલે કેવી છે.
હે.
એ તમે એકવાર એ રાણીમાં રહ્યા ને એની છોકરી આગળ આવો ને એને બહુ જ ધૂન ગાતા આવડે, સરસ બધી ગાય હો.
એ લોકોના કળા હોય એ બધી સંગીતની
છોકરો ગાય છે.
કળા એટલે જેવી કયો એવી.
ને બધી કળા હોય એનામાં.
એને કેટલું ભણતર ભણ્યું ખબર?
કુદરતી લોકોને બક્ષિસ આપે.
કોલેજ ઉપર ડબલ બીએડ કર્યું.
લે.
એ લોકો ભણે વિચારે કે ગવર્મેન્ટ નોકરી મળી જાય તો કોઈની મોતાજી ન કરવી એમ.
39,500 એની ફી હતી.
આની મહેનતને ધન્યવાદ ને
હા, ઈ તો કઉ છું, જોવો તમે.
એ કેટલા વર્ષો થયા?
કે આટલી પરિસ્થિતિ હતી તો હાથ લાંબો કરે ગમે એ દે,
દે પણ કરે છે તોય.
ના, ન કરે એમ.
પણ તોય હજી આ ઉંમરે એ મજૂરી કરે એમ. ભલે સમય એવો આવે તો કરવોય પડે, પણ એને
મજૂરી
કરવો પડે
હાવ એ હોય હોટે કઈ એવી નથી કે લાચારીનો ઉપયોગ નથી કર્યો, કે મજબૂરીનો ઉપયોગ નથી કર્યો, ભાઈ હાલો
ના.
ખાય એટલું કરીને ખાય છે.
મજબૂરી છે તો હું માગી તો ગમે ત્યાંથી મળી જાય, તો એને એની મહેનત તો 72 વર્ષે ચાલુ રાખી.
હા, મહેનત નું ખાય.
ચાલુ જ છે. કેટલા વર્ષો થયા હો?
પેલા તો એક મા વિનાનો દીકરો હતો કોડીનારનો, ના સાવરકુંડલાનો. તો મને ફોન કર્યો, મમ્મી કે બાબુએ ફોર્મ ભર્યું છે ને મારું ભરાણું છે, તો કેમ કરું? મેં બાબુને ચડવા દઈને માં નથી.
એટલે જગ્યા કરી દીધી એને એમ કે ભાઈ મારે નથી.
જગ્યા કરી દીધી. વાત કરું ને બેન, તમારું હૈયું ભરાઈ જાય. મને દાન દો છે ને, મારા ઓલા અવતારમાં પાછું દેવું પડે.
ના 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 ના, એવું
એવું કાંઈ ન હોય રાણીમાં,
અને હેને
નહીં કરો, એવું નહીં વિચાર.
એવું કાંઈ ન હોય.
ભગવાન મને આ દીધા ને સંતાન, મેં કાંઈ એને દખ નથી દીધું મારા છોકરાને.
પણ તો તમારે જો જયારે ખરાખરી ના ખેલ આવે ને ત્યારે ઈશ્વર કોકને કોકને મદદ કરવા મોકલી દે.
પણ આ આવી ગયા ને
તમારે એવું
મારા
જલપાબેન તમારા ઘર લ્યો.
નહીં વિચારવાનું, તમારે આ અમરમાની પ્રસાદી છે એમ સમજવાનું.
એ તો બરાબર છે, એ તો હું માની લઉં છું. મને કોઈ રાંધેલું દઈ જાય ને તોય હું ના નથી દેતી.
અમરમાની પ્રસાદી એમ સમજી લે.
ભલે એને બપોરનું હોય ને મને સાંજે દઈ જાય તોય હું ના નથી દેતી કે ભાઈ દઈ જાઓ, મારા ભાગમાં આવી છે ને, ખાવા હેર જોઈશે ને.
લાગે બેન, આપણે 4-5 હજાર રૂપિયામાં આપણા ઘરનું હે ને ખાલી લાઇટ બિલ ને દૂધનું કરીને શાકભાજી
કાંઈ નથી થતું.
5,000 નું કાંઈ નથી થતું બેન.
ત્યાં પૂરું થઈ જાય. એમાં દવાખાનું સારું આવી ગયું, એક એક બે રિપોર્ટ ત્યાં પૂરું થઈ જાય.
હાંજે વપરાઈ જાય, ખબર નથી પડતી.
મારે આ દવાની ઠેલી ભર્યું, પરમદી બુધવારે લઈ આવીશું. આજકાલ એક મહિનાની દીધી ને 2 મહિનાની દવા હારે લઈ આવું.
શેની દવા?
સુવાસની.
શ્વાસની.
હા, ત્રીજું વરા બે ગયું, મને સુવાસનો ભાગ થઈ ગયો.
કરિયાણા બાબતે હવે મૂંઝાતા નહીં, તમારે જ્યારે જરૂર પડે ત્યારે 10-15 દી અગાઉ કહેવાનું. 10 દીનું કરિયાણું હોય ને તો ફોન કરી દેવાનો.
હા, તો.